નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ બાર મનોવિજ્ઞાનમાં પ્રકરણ છ આપણું ચાલી રહ્યું છે, જેમાં આજે આપણે વાત કરવાના છે ભાગ છમાં મનોદશાની વિકૃતિ. અહીંયા આપણે વાત કરી ગયા છે અત્યાર સુધીમાં જે વાત કરી છે તેમાં આપણે ચિંતા સંબંધી વિકૃતિ જોઈ, સામાન્ય જેમાં સામાન્યકૃત વિકૃત ચિંતા, વિકૃત ભય, અનિવાર્ય વિચાર દબાણ અને અનિવાર્ય ક્રિયા દબાણ જોયું છે. હવે આપણે તેમાં આજે હાલમાં જે વાત કરવાના છે તે છે મનોદશાની વિકૃતિ. આ મુખ્ય મનોવિકૃતિમાં બીજું ચાલી રહ્યું છે મનોદશાની વિકૃતિ. જોઈએ પ્રસ્તાવના. સામાન્ય રીતે દરેક વ્યક્તિ લાગણીઓ અને આવેગોનો અનુભવ કરતી હોય છે. આપણે જાણીએ છીએ કે પૃથ્વી ઉપર એવી કોઈ પણ વ્યક્તિ ન હશે કે પ્રાણી ન હશે જે લાગણી કે આવેગનો અનુભવ ન કરી શકે. દરેક સજીવ લાગણી અને આવેગનો અનુભવ કરે છે. પ્રાણીઓને પણ આપણે જોવા જઈએ તો પ્રેમની લાગણી હોય છે, ભયનો આવેગ, ભયના આવેગનો અનુભવ થતો હોય છે. એટલે એવું કોઈ પણ પ્રાણી કે સજીવ નથી જેને ભયની લાગ જેને લાગણી કે આવેગનો અનુભવ થતો જ ન હોય. લાગણી અને આવેગ એ માનસિક જગતના સામાન્ય પાસા છે. એ એકદમ સામાન્ય પાસા છે, પરંતુ જે દરેક વ્યક્તિમાં જોવા મળે છે, સાર્વત્રિક છે. પરંતુ હા, અહીંયા એવું કીધું છે કે લાગણી અને આવેગ માનસિક જગતના સામાન્ય પાસા છે. છે સામાન્ય, જે દરેક વ્યક્તિમાં જોવા મળે છે, પરંતુ અહીંયા જે એક મહત્ત્વની બાબત તે છે કે તેના વગર માનવીનું અસ્તિત્વ જ નથી, જે માનવી માટે ખૂબ મહત્ત્વના છે. છે સામાન્ય પાસા, પરંતુ વ્યક્તિ માટે, તેના જીવન માટે ખૂબ જ અગત્યના બની રહે છે. આપણે દરેક પ્રકારની પરિસ્થિતિમાં એક સરખી લાગણી અને આવેગ અનુભવતા નથી. આ કોઈ પણ આપણી આ વારંવાર પરિસ્થિતિઓ બદલાતી રહેતી હોય છે. આપણે પહેલી પરિસ્થિતિમાં જે લાગણીને જે આવેગનો અનુભવ કર્યો હતો તે જ એની પછીની દરેક પરિસ્થિતિમાં એવી જ લાગણી અને એવા જ આવેગનો અનુભવ કરશું એવું નથી હોતું. પરિસ્થિતિ બદલાય છે, સંદર્ભ બદલાય છે, વ્યક્તિ બદલાય છે, ઘણી બધી બાબતો બદલાય છે, વાતાવરણ બદલાય છે, તેમ આપણી લાગણી અને આપણા આવેગો પણ વારંવાર બદલાતા જ રહે છે. તેમાં વારંવાર ઉતાર ચઢાવ, ચડતી પડતી ક્યારે ને ક્યારે આવ્યા કરતી હોય છે. તેની તીવ્રતામાં વધઘટ થયા કરતી હોય છે. ક્યારેક આપણને એકદમ વધારે પડતી ખુશીનો અનુભવ થાય છે, ખુશીની લાગણીનો અનુભવ થાય છે, તો કેટલીક વખત એકદમ ઓછી ખુશીની લાગણીનો પણ અનુભવ થતો હોય છે. આપણને દુઃખના આવેગનો અનુભવ થાય છે, ભયના આવેગનો અનુભવ થાય છે, ક્યારેક તીવ્રતામાં, તો ક્યારેક એકદમ ઓછા પ્રમાણમાં ભયના આવેગનો અનુભવ થાય છે. તેની તીવ્રતામાં વધઘટ થાય છે, ઉતાર ચઢાવ આવ્યા કરે છે, પરંતુ તેનો અનુભવ તો દરેકને થાય જ છે. દાખલા તરીકે બસની ભીડમાં લાગેલો ધક્કો અને કોઈએ તમને જાહેરમાં અપમાનજનક શબ્દો બોલતા મારેલો ધક્કો, આ બંને બાબત જોજો. એક, તમે બસમાં જાઓ છો, તમને ધક્કો લાગી જાય છે તે વખતની પરિસ્થિતિ, અને કોઈ વ્યક્તિએ તમારું અપમાન કરે છે અને તમારું અપમાન કરતા જઈને તમને ધક્કો મારે છે. પહેલી પરિસ્થિતિ છે બસમાં ધક્કો લાગે છે અને બીજી પરિસ્થિતિ છે કોઈ વ્યક્તિએ તમારું અપમાન કરતા જઈને તમને ધક્કો માર્યો છે. આ બંને પરિસ્થિતિમાં જે ક્રોધનો આવેગનો અનુભવ થાય છે તેની તીવ્રતામાં ફેરફાર જોવા મળશે. બસની પરિસ્થિતિમાં જે આ ક્રોધના આવેગનો અનુભવ થશે તે સામાન્ય હશે, એટલો બધો તીવ્ર ન હોય, પરંતુ જ્યારે કોઈ વ્યક્તિએ તમને અપમાનજનક શબ્દો બોલતા જઈને ધક્કો મારે છે ત્યારે એ જ ક્રોધનો આવેગની તીવ્રતા વધી જાય છે, ઊંચી કક્ષા ઉપર જોવા મળે છે અને જેના લીધે બે વ્યક્તિઓ વચ્ચે છૂટા હાથની મારામારી પણ થઈ શકે છે, બોલાચાલી પણ થઈ શકે છે અને ક્યારેક તો જીવનભરના સંબંધો પણ સંબંધો ઉપર પણ પૂર્ણ વિરામ મુકાઈ જાય છે. આ ક્રોધના આવેગની અનુભૂતિ છે. બંને પરિસ્થિતિ અલગ છે, આવેગની તીવ્રતા પણ અલગ જોવા મળે છે. આમ લાગણી અને આવેગમાં પરિસ્થિતિ પ્રમાણે થતું પરિવર્તન સામાન્ય છે. પરિસ્થિતિ પ્રમાણે જે લાગણી અને આવેગમાં પરિવર્તન જોવા મળે છે તે એકદમ સામાન્ય બાબત છે, કારણ કે પરિસ્થિતિ બદલાય છે, વાતાવરણ બદલાય છે, એટલે લાગણી અને આવેગમાં તેની તીવ્રતામાં પણ ફેરફાર જોવા મળશે. પરંતુ જ્યારે લાગણી અને આવેગો વ્યક્તિના નિયંત્રણની બહાર થઈ જાય અને વ્યક્તિ પોતાના જીવન સાથે સમાયોજન સાધવામાં મુશ્કેલી અનુભવે, તેમજ વ્યક્તિના આવેગો તેના પોતાના માટે અને સમાજ માટે જોખમરૂપ બને, ત્યારે તે વ્યક્તિ મનોદશાની વિકૃતિ ધરાવે છે એમ કહી શકાય. શું કીધું છે કે લાગણી અને આવેગનો અનુભવ થવો જરૂરી છે, બરાબર છે, પરંતુ એ લાગણી અને આવેગનો અનુભવ સામાન્ય કક્ષામાં હોવો જોઈએ, મીડિયમ, મધ્યમ. પરંતુ અતિ વધી જાય કે વ્યક્તિના પોતાના નિયંત્રણની બહારથી એ વ્યક્તિનું નિયંત્રણ ન રહે, ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ વ્યક્તિમાં વિકૃતિનો જન્મ આપે છે, જેને મનોદશાની વિકૃતિ કહેવાય છે. હવે જે વ્યક્તિમાં આ લાગણી અને આવેગો નિયંત્રણની બહાર થઈ જાય છે તે વ્યક્તિના પોતાના માટે તો સમસ્યા સર્જાય જ છે, તે પરિસ્થિતિ સાથે સંયોજન પણ સાધી શકતી નથી, સમાજ માટે પણ તે નુકસાનકારક જોખમરૂપ બની રહે છે, બરાબર છે, એટલે તે વ્યક્તિ વિકૃતિની ભોગ બને છે. અહીંયા એક સામાન્ય બાબત આપણે જોઈએ તો વ્યક્તિ જ્યારે પરિસ્થિતિ સાથે સમાયોજન સાધી શકતી નથી અને લાંબા ગાળા સુધી તે ઝઝૂમ્યા જ કરે છે, સામનો જ કર્યા કરે છે ને એમાંથી એને બેનિફિટ એવું કંઈ જ નથી મળતું, ત્યારે તે કોઈને કોઈ વિકૃતિનો ભોગ બને છે. અહીંયા પણ એવું જ છે, લાગણીના આવેગ વ્યક્તિના નિયંત્રણની બહાર છે, જેનું પરિણામ શું આવશે? એક તો તે સમાયોજન સાધવામાં મુશ્કેલી અનુભવે છે, સમાયોજન સાધી શકતો નથી. બીજું કે એના પોતાના જ આવેગ, પોતાની જ લાગણીઓ તેના પોતાના માટે તો નુકસાનકારક છે જ છે, પરંતુ સાથે સાથે સમાજ માટે પણ નુકસાનકારક છે. અને આ જે લાગણી અને આવેગની જે વિકૃતિ છે તેને મનોદશાની વિકૃતિ કહેવામાં આવે છે. ડીએસએમ પાંચમાં મનોદશાની વિકૃતિને દ્વિધ્રુવીય અને ખિન્નતાના શીર્ષક હેઠળ સમજાવવામાં આવી છે.
આપણે આ બાબતને ધ્યાનમાં રાખવી જોઈએ. એ ઘણી વખત પૂછી શકાય કે ડીએસએમ પાંચમાં મનોદશાની વિકૃતિને શેના શીર્ષક હેઠળ સમજાવવામાં આવી છે? તો તે દ્વિધ્રુવીય અને ખિન્નતાના શીર્ષક હેઠળ તેને સમજાવવામાં આવી છે. તેમાં સમાવિષ્ટ મનોદશાની વિકૃતિથી અહીં આપ મુખ્ય એવી બે વિકૃતિની વાત કરીશું, એક ધ્રુવીય વિકૃતિ અને બીજું દ્વિધ્રુવીય મનોવિકૃતિ. જોઈએ દ્વિધ્રુવીય એક મનોવિકૃતિ અને દ્વિધ્રુવીય બે મનોવિકૃતિ. અહીંયા દ્વિધ્રુવીય આપણે લખવાનું બાય મિસ્ટેક, પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ છે. જોઈએ હવે આપણે વિગતે દ્વિધ્રુવીય એક મનોવિકૃતિ. આ જે દ્વિધ્રુવીય એક મનોવિકૃતિ છે તેને ખિન્નતાની વિકૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે, ડિપ્રેસિવ ડિસઓર્ડર. તેને ખિન્નતાની વિકૃતિ પણ કહેવાય છે. આ વિકૃતિની મુખ્ય લાક્ષણિકતા, તેનું લક્ષણિકતા જે છે તે ઉદાસીનતા અને ખિન્નતા છે. એટલે કે વ્યક્તિ ઉદાસ જોવા મળે છે, દુઃખી જોવા મળે છે. ટૂંકમાં આપણે કહીએ તો દેવદાસ જેવો બની જાય છે. એટલે કે ખિન્નતાની વિકૃતિમાં આ એક લક્ષણ જોવા મળશે, વ્યક્તિમાં ઉદાસીનતાનું પ્રમાણ વધારે હશે, ગુમસુમ થઈને કોઈ એક જગ્યા પર બેસી રહે છે, કોઈની સાથે લાંબા વધારે વાત નથી કરતી, ચૂપચાપ બેસે છે. કોઈ વ્યક્તિ તેને બોલાવવાનો પ્રયત્ન કરે છે તો બોલતી નથી અથવા ત્યાંથી ઉઠીને કોઈ બીજી જગ્યા ઉપર જતી રહે છે. પણ ટૂંકમાં તે વ્યક્તિ ઉદાસીનતાનો અનુભવ કરતી હોય છે, તે ખિન્નતાનો અનુભવ કરતી હોય છે. હવે આ ઉદાસીનતા, આ ખિન્નતાની વિકૃતિમાં શું થાય છે તે જુઓ કે વ્યક્તિ જેમાં વ્યક્તિને ભૂખ લાગતી નથી, ઊંઘ જેવી શારીરિક જરૂરિયાતોનો પણ ઓછો અનુભવ થાય છે. એની જે શારીરિક જરૂરિયાતો છે, ઊંઘ, જાતીયતા, તરસ, આ બધી બાબતોનો તેને ઓછો અનુભવ થશે. આપણે સામાન્ય રીતે વાત કરીએ તો ઊંઘનો આપણને જરૂરત છે એટલે આપણને ઊંઘ આવી જાય છે, જ્યારે આ વ્યક્તિઓને સરળતાથી ઊંઘ પણ નથી આવતી, એ લોકોને ભૂખ પણ નથી લાગતી અને કદાચ ભૂખ લાગી હોય તો કાં તો વધારે પડતું ખાઈ લેશે અથવા તો એકદમ ઓછું ખાશે. ત્રણ મહિનાની અંદર દસ કિલોગ્રામથી પણ વધુ વજન ઉતરી જાય છે. એટલે જે વ્યક્તિઓ દ્વિધ્રુવીય એક મનોવિકૃતિ એટલે કે ખિન્નતાની ભોગ બની હોય છે તે વ્યક્તિનું વજન ત્રણ મહિનાની અંદર જ દસ કિલોગ્રામ કરતાં પણ વધુ ઉતરી જતું હોય છે. તે અને અહીંયા જે નોંધવાની બાબત તે એ છે કે અહીંયા વ્યક્તિ કોઈ પણ દવાનો પ્રયોગ ઉપયોગ નથી કરતો, આમ છતાં સામાન્ય રીતે આ વિકૃતિના કારણે વ્યક્તિનું વજન ઓછું થઈ જાય છે. ઊંઘમાં વિક્ષેપ પડે છે. વ્યક્તિની ઊંઘમાં વારંવાર ખલેલ પડ્યા કરે છે. વ્યક્તિ સૂએ છે પછી અચાનક જાગી જશે, તેને ઊંઘ નથી આવતી, થોડીવાર ઊંઘશે અને પછી એની આંખ ખુલી જશે, વિચારો આવ્યા કરશે, આ બધું થયા કરે છે. અભિરુચિમાં ઉણપ, તેને કોઈપણ બાબતમાં અભિરુચિ જોવા મળતી નથી, તેની અભિરુચિમાં ઉણપ જોવા મળે છે.
આનંદનો અનુભવ ઓછો થાય છે. અહીંયા ખિન્નતા શબ્દ જ બતાવે છે કે વ્યક્તિમાં ઉદાસીનતાનું પ્રમાણ વધુ છે અને આનંદનો પ્રમાણ ઓછું જોવા મળે છે. પોતાની જાત માટે હીનતાનો ભાવ અનુભવે છે. વ્યક્તિ પોતાની જાત માટે જ હીન ભાવનો અનુભવ કરતો હોય છે. આત્મહત્યાના વિચારો આવવા અથવા તો આત્મહત્યા માટેના પ્રયાસ કરવા. વ્યક્તિના આત્મહત્યા કરે જે કરવા જેવા વિચારો આવે છે તો ઘણા વ્યક્તિઓ પોતાની જાતને જ નુકસાન પહોંચાડતી હોય છે, ત્યારે કેટલાક વ્યક્તિઓ આત્મહત્યા કરવાનો પ્રયાસ પણ કરે છે, જ્યારે અન્ય કેટલાક આત્મહત્યા પણ કરી લે છે. આના જેવા વગેરે લક્ષણો વ્યક્તિમાં બે અઠવાડિયાથી વધુ સમય માટે જોવા મળે તો તે વ્યક્તિ દ્વિધ્રુવીય એક મનોવિકૃ મનોદશાની વિકૃતિથી પીડાય છે એમ કહી શકાય. અહીંયા તમને પરીક્ષામાં પૂછી શકાય છે દ્વિધ્રુવીય એક મનોવિકૃતિ બે અથવા ત્રણ માર્કમાં, અથવા તો દ્વિધ્રુવીય એક મનોવિકૃતિ અને દ્વિધ્રુવીય બે મનોવિકૃતિ અથવા તો મનોદશાની વિકૃતિ તમને પૂછી શકાય છે. જેમાં માત્ર અહીંયા જે આપવામાં આવી છે તે જ બાબતો તમે યાદ રાખશો તો સરળતાથી લખી શકાશે. આગળ જોઈએ દ્વિધ્રુવીય બે મનોવિકૃતિ. હમણાં આપણે જે જોઈ હતી તે ખિન્નતાને લગતી છે લગતી હતી, જેમાં ઉદાસીનતા જોવા મળે છે, જેમાં દુઃખ જોવા મળે છે. હવે આ આના કરતાં કંઈક અલગ પ્રકારની છે, થોડી વિપરીત છે. દ્વિધ્રુવીય બે મનોવિકૃતિમાં ખિન્નતા કે વિષાદ અને ઉન્માદ એમ બંને આવેગોનો આવેગો વ્યક્તિમાં હાજર જોવા મળે છે. એટલે કે જે વ્યક્તિ આ વિકૃતિથી પીડાય છે તેમાં ખિન્નતા પણ જોવા મળશે, ખિન્નતા કે વિષાદ જોવા મળશે અને સાથે સાથે ઉન્માદ પણ જોવા મળે છે. એટલે કે તેનામાં ખિન્નતાના લક્ષણ તો હશે જ હશે, પરંતુ સાથે સાથે ઉન્માદના લક્ષણ પણ જોવા મળે છે. વ્યક્તિ દુઃખદ પણ જોવા મળે છે, ઉદાસીન પણ જોવા મળે છે અને વ્યક્તિ ખુશ પણ જોવા મળે છે ક્યારેક. આ વિકૃ આ મનોવિકૃતિમાં મંદ સ્વરૂપની ઉન્માદની ઘટનાનો અનુભવ વ્યક્તિએ પહેલાં કરેલો જોવા મળે છે. અહીંયા જે અનુભવ વ્યક્તિને થાય છે મંદ સ્વરૂપની ઉન્માદની ઘટનાનો અનુભવ તે વ્યક્તિએ આની પહેલાં પણ કર્યો હોય છે. એવું નથી કે પ્રથમ વખત જ આવું કરે છે, એની અગાઉ પણ તેને આ પ્રકારનો અનુભવ થયો હોય છે. જેમાં વ્યક્તિના સ્વભાવમાં ચીડચીડિયા થઈ જવાનો અથવા ચીડચીડિયાપણાનો વધારો જોવા મળે છે. અહીંયા વ્યક્તિનો સ્વભાવ ચીડિયો બની જાય છે. કોઈ થોડું જોરથી બોલશે અને વ્યક્તિ ચીડાવા લાગે છે, કોઈ કંઈક કામ આપશે અને વ્યક્તિ ચીડાવા લાગે છે. ઘણી ખાસ કરીને આ બાબત યુવાનોમાં અમુક અમુક લક્ષણો આના જોવા મળે છે. પરંતુ તેના સ્વભાવના પરિવર્તનના કારણે તેની સામાજિક અને વ્યવસાયિક જવાબદારીમાં અડચણ ઊભી થતી નથી. વ્યક્તિનો સ્વભાવ અહીંયા મહત્ત્વની ભૂમિકા ભજવે છે, જેના લીધે તેને આ પ્રકારની વિકૃતિ હોવા છતાં પણ એના સ્વભાવ પરિવર્તન થવાના લીધે તેને સામાજિક અને વ્યવસાયિક જે જવાબદારી છે તેમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો અનુભવ થતો નથી. તેમજ તેને હોસ્પિટલમાં દાખલ કરવાની પણ અહીંયા કોઈ જરૂરત નથી. આપણે અમુક વિકૃતિઓમાં વ્યક્તિને હોસ્પિટલમાં દાખલ કરવો પડે છે, પરંતુ અહીંયા વ્યક્તિને હોસ્પિટલમાં દાખલ કરવાની જરૂર નથી. એમ આપણે જોઈએ તો વ્યક્તિ સામ આપણા જેવો જ લાગતો હોય છે, સામાન્ય જ હોય છે, પરંતુ જો એના લક્ષણોને નોંધ કરવામાં આવે તો આપણને ખબર પડે કે વ્યક્તિમાં કંઈક અજુગતું જોવા મળે છે. જેથી આ લક્ષણને રોગના લક્ષણ તરીકે ઓળખી શકાતું નથી. પરંતુ ધીમે ધીમે ઉન્માદની માત્રામાં વધારો થાય છે. શરૂઆત ધીરેથી થાય છે અને ત્યારબાદ ઉપરને ઉપર એની માત્રામાં વધારો થતો જાય છે. વ્યક્તિ વગર કારણે વધુ પડતો આનંદિત અવસ્થામાં જોવા મળે છે. આપણને કોઈ સારું કામ કર્યું હોય અથવા ઇનામ મળ્યું હોય તો આપણે ખુશ હોઈએ છીએ, આનંદમાં હોઈએ છીએ, પરંતુ જે વ્યક્તિ આ વિકૃતિને ભોગ બની હોય છે તે ઉન્માદમાં જોવા તો મળે છે, આનંદમાં જોવા મળે છે, પરંતુ તેની પાછળનું તેની પાસે કોઈ કારણ નથી હોતું અથવા એવું કોઈ કારણ નથી કે જેના લીધે વ્યક્તિ આનંદિત અવસ્થામાં જોવા મળે. એક જ બાબત ઉપર ધ્યાન ટકાવી રાખવામાં મુશ્કેલી અનુભવતા તેના વર્તનમાં ચંચળતા જોવા મળે છે. તેમનું વર્તન પણ ચંચળ છે. અહીંયા બે બા અહીંયા એક બાબત અહીંયા જોજો કે આ વિકૃતિ જે ધરાવે છે તેનું વર્તન ચંચળતા જોવા મળે છે. હવે એક બીજી એક બાબતની વાત કરીએ કે વ્યક્તિમાં ઉન્માદના લક્ષણ જોવા મળે છે, આનંદના લક્ષણ જોવા મળે છે અને બીજી બાજુ વિષાદના પણ લક્ષણ જોવા મળે છે કેટલાક, અને ખિન્નતાના પણ લક્ષણ જોવા મળે છે. એટલે કે બંને એકબીજા પરના પરસ્પર વિરોધી બાબતો વ્યક્તિમાં જોવા મળે છે, એટલે એના લીધે પણ વ્યક્તિમાં ચંચળતા હો બની શકે છે. પહેલાં કરતાં ઊંઘના પ્રમાણમાં નોંધપાત્ર ઘટાડો થાય છે. વ્યક્તિ પહેલાં જે પ્રમાણમાં જે રીતે ઊંઘ મેળવતો હતો એટલી કે એવી જ ઊંઘ તેને હાલમાં મેળવી શકતો નથી. વ્યક્તિ પોતે કોઈ પણ ક્રિયા કાર્ય કરવા માટે સક્ષમ છે તેવો, અહીંયા કાર્ય આવશે, ક્રિયા લખાઈ ગયું પણ કાર્ય આવશે, કે વ્યક્તિ કોઈ પણ કાર્ય કરવા માટે સક્ષમ છે આ એ પ્રકારનો તેને અતિ સ્વક્ષમતાના ભાવનો અનુભવ થાય છે કે કોઈ પણ કામ હોય વ્યક્તિ એ કામને સરળતાથી કરી શકે છે તેવું તેને લાગે છે અને વ્યક્તિ એ વ્યક્તિ એક વખત એ કામને ઉપાડી પણ લે છે પૂરજોશમાં. જાતીય વર્તનમાં વધારો જોવા મળે છે. જે વ્યક્તિઓમાં આ બાબત જોવા મળે છે તેમનામાં જાતીય વર્તનમાં પણ વધારો જોવા મળશે. આવા ઉન્માદ અને વિષાદ બંને રોગોના લક્ષણો સમયાંતરે જોવા મળે તેને દ્વિધ્રુવીય બે મનોવિકૃતિ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે જેમાં વ્યક્તિમાં ઉન્માદ પણ જોવા મળશે, સાથે સાથે વિષાદ પણ જોવા મળશે, ત્યારે આ વિકૃતિને બે લક્ષણ જોવા મળશે પરસ્પર વિરોધી, એક આનંદના અને એક ખિન્નતાના, એક દુઃખીના, તો વ્યક્તિમાં મનોદશ દ્વિધ્રુવીય બે મનોવિકૃતિ છે જે મનોદશાની વિકૃતિ છે.
બરાબર છે મિત્રો, અહીંયા આપણે મનોદશાની વિકૃતિની વાત કરી છે, બરાબર છે. હવે એની પછીના ટોપિકમાં આપણે વાત કરવાના છે શીખવાની ક્રિયા સંબંધી મનોવિકૃતિઓ, બરાબર છે. એટલે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ.